આણંદ ટાઉન હોલ ખાતે ફિફ્ટી પ્લસ એજ્યુકેશન ગ્રુપ દ્વારા વોરા સમાજના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. સમાચાર વિગતે જોઈએ, આણંદ શહેરના ટાઉન હોલ ખાતે આજરોજ પાંચ જાન્યુઆરી બપોરે ત્રણ કલાકે મુસ્લિમ વોરા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આણંદ શહેર સહિત જિલ્લામાં વસતા વિવિધ ગામોમાં વસતા વોરા સમાજના ધોરણ દસ, બાર, સ્નાતક, અનુસ્નાતક તેમજ અભ્યાસ બાદ સારી જગ્યા ઉપર નોકરી કરતા યુવાધનને પ્રોત્સાહનના ભાગરૂપે સર્ટિફિકેટ, મોમેન્ટો, મેડલ, ગિફ્ટ આપી કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં સમાજના બસો પચાસ કરતાં વધારે વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ વિશેષ તરીકે હાજી ખમીશાભાઈ સિંધી ખેડાવાળા, હાજી શબ્બીરભાઈ વલાસણવાળા, ડીવાયએસપી નિશાબેન વોહરા, અયુબભાઈ અંઘાડીવાળા, અમીનભાઈ અમીન બેકરીવાળાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. ફિફ્ટી પ્લસ એજ્યુકેશન ગ્રુપના હાજી કાસમભાઈ લુણાવાડાવાળા, હાજી કયુમભાઈ ખેડાવાળા, સિકંદરભાઈ વલાસણવાળા અને અયુબભાઈ ચાંદનીવાળાના દ્વારા આ ઇનામ વિતરણ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સોનલબેન, ઇમરાનાબેન અને ડૉક્ટર જાવેદ વોહરા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અયુબભાઈ ચાંદનીવાળાએ ભારે જહેમત ઉઠાવીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.